Soch News, एक नई सोच के साथ।
ahmedabadમાં આજે ઉસ્માનપુરામાં આવેલ gujarat વિશ્વકોશ ટ્રસ્ટ દ્વારા શિક્ષણવિદ શ્રી દાઉદભાઈ ઘાંચી જ્ઞાન પ્રતિભા એવોર્ડ અર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં આજે ડૉક્ટર જે એમ વ્યાસને gujarat વિશ્વકોશ ટ્રસ્ટ તરફથી શિક્ષણવિદ ડૉક્ટર દાઉદભાઈ ઘાંચીના હસ્તે જ્ઞાન પ્રતિભા એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી જેવી વિશિષ્ટ અને આગવી સંસ્થાના સ્થાપક વાઇસ ચાન્સેલર તેમજ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ગુજરાતના ડાયરેક્ટરો ઓફ ફોરેન્સિક સાયન્સનું સુકાન સંભાળતા ડૉક્ટર જે એમ વ્યાસ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ફોરેન્સિક સાયન્ટિસ્ટ તરીકે આગવી નામના ધરાવે છે. બે હજાર બાવીસના પ્રજાસત્તાક દિવસે વિજ્ઞાન અને એન્જિનિયરિંગના ક્ષેત્રે એમના પ્રદાન બદલ ભારત સરકાર તરફથી પદ્મશ્રીનું રાષ્ટ્રીય સન્માન તેઓને એનાયત થયું છે. અતિથિ વિશેષ તરીકે શ્રી હર્ષદ પટેલ, કુલપતિ, gujarat વિદ્યાપીઠ ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલ કાર્યક્રમમાં gujarat વિશ્વકોશના મેનેજિંગ ટ્રસ્ટી કુમારપાળ દેસાઈ, પી કે લહેરી સહિત અનેક શિક્ષણવિદ અને સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા હતા.